આજરોજ ડભોઈ તાલુકાના કરમાલ ગામના વસાવા સમાજના રહીશો અંતિમ ક્રિયા કરવા માટે સ્મશાનથી પરેશાન. દેશને આઝાદ થયે ઘણો ટાઈમ થયો હોય પણ હજી સુધી આ જાતિવાદનો કીડો હજી પણ જીવતી હોય તેમ દેખાઈ રહ્યું છે. ડભોઈ તાલુકાના કરમાલ ગામમાં દરેક સમાજના અલગ અલગ સ્મશાન હોય ત્યારે વસાવા સમાજના સ્મશાનમાં બન્યું ત્યાં પછી આજ દિન સુધી કોઈ સુવિધા ના હોય અને ભંગાર હાલત હોય તેમ દેખાઈ રહ્યું છે. અને બીજી સમાજના સ્મશાન જાણે કોઈ ફાર્મ હાઉસ હોય એમ જોવા મળે છે. જ્યારે વસાવા સમાજને સરકારી સુવિધાથી વંચિત રાખવામાં આવતા હોય તેમ પણ દેખાઈ રહ્યું છે. ત્યારે ગામ જાગૃત નાગરિક દ્વારા મીડિયાના માધ્યમથી જણાવેલ છે. અમારા ગામ કરમાલમાં કોઈ વ્યક્તિનું જો મૃત્યુ થાય ત્યારે અમારે સ્મશાન માટે પહેલો રસ્તો કરવો પડે, ત્યાં જવા માટે કોઈ યોગ્ય રસ્તો પણ નથી અને અંતિમ ક્રિયા કરવા માટે કોઈ સ્મશાન પણ વ્યવસ્થિત નથી, તો અમારે જવું તો જવું ક્યાં? શવયાત્રા લઈને જવાથી પણ ડર લાગે છે. સ્મશાનમાં ઘણો ઘાસચારો ઉગી નીકળ્યો છે. કોઈ ઝેરી જાનવર આવી કરડી જાય તો જવાબદાર કોણ? જો દેશ આઝાદ થયો હોય અને સરકાર રામ મંદિર બનાવી બનાવી ડેવલપ કરતી હોય અને જ્યાં કરોડો રૂપિયાના ખર્ચા થતા હોય ત્યારે વસાવા સમાજને એક અંતિમ ક્રિયા માટે એક સ્મશાનની સુવિધા ના કરી હોય ત્યારે ગ્રામના જાગૃત નાગરિકમાં ભારે રોષ દેખાઈ રહ્યો છે. અને અન્ય સમાજના સ્મશાનમાં પણ ગેટ સાથે તાળા મારી દેવામાં આવે છે. જો આ જાતિવાદનો કીડો ક્યાં સુધી આમને આમ ચાલતો રહેશે? હિન્દુ હિન્દુ કરી વોટ લેવા માટે બની બેઠેલી આ સરકાર જો આવી રીતે હિન્દુને જોવા માંગે છે શું, જેને એક મૃતદેહ લઈ જવા માટે રસ્તો અને અંતિમ ક્રિયા માટે સ્મશાનના કોઈ ઠેકાણા ના હોય? કરમાલ ગામમાં છેલ્લા ઘણા ટાઈમથી વસાવા સમાજના દરેક નાગરિક સરકારી સુવિધાથી વંચિત હોય તેમ ગ્રામજનો દ્વારા જાણવા મળેલ છે. ગ્રામજનોની માંગ છે અમારે વહેલી તકે સ્મશાન બનાવી આપવામાં આવે. હવે જોવાનું એ રહ્યું કે કરમાલ ગામના સરપંચ તેમજ તલાટી કે ધારાસભ્યશ્રીઓ આ ગ્રામજનોને સ્મશાન વહેલી તકે બનાવી આપશે કે નહીં, કે અમને આમ ચાલુ રહેશે. Bureau report Pintu Vasava, Vadodara.
સાહેબ, એમને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં બનાવેલું સ્મશાન, બરાબર? અને એ લોકો તારું મારીને જાય છે. અમારે પાસે સુવિધા નહીં, અમારે જવું કઈ હાય? એ અમારે હોય ના જોઈએ કે ના જોઈએ સાહેબ, બરાબર છે? અમારે હોય તમે સ્મશાન બને આપો આવું તો અમારે આવું કંઈ મરી ગયું તો તમારે કામ ના લાગે કે ના લાગે સાહેબ? એટલે અમારે વિનંતી છે મારી આટલી કે મારી આટલી મારી મજબૂરી સાંભળજો. આખા ગામના વિશે મેં કહું છું, ગામ બધો તરફથી કે મારે આવી સુવિધા મને કરી આપજો ગામ વિશે, બરાબર સાહેબ? કે કોઈ દુખિયારું કોઈ બચારું કે મરી ગયું હોય તેને સુવિધા મળે, બરાબર?
બોલ.
અમારા ગામમાં સુવિધા સાહેબ કશું છે નહીં. અમારા ગામમાં આજે મયત થઈ ગઈ છે, બે મયત, બોલો સાહેબ. અમારે સ્મશાનની સુવિધા છે આજે નહીં, અમારે જવું કઈ આજે સાહેબ? આ અમારું સ્મશાન જુઓ, બરાબર?
પેલા પટેલનું સ્મશાન જુઓ સાહેબ, બરાબર? અમારે જવું કઈ? અમારે સહેજે ગ્રામ પંચાયતમાંથી કશું અમને કશું મળતું નહીં સાહેબ. પટેલે અમને એમનું પંચાયત બેઠી રાખે છે, 15 વર્ષે ચૂંટણી કરે છે, બેઠી રાખે છે, અમારે કશું સાહેબ મળતું નહીં. અમે કઈ જવું હવે? એ અમારે તાલુકા પંચાયતમાં જવું કે જિલ્લા પંચાયતમાં જવું અમારે સાહેબ, બોલો? હે, એટલે અમને કંઈ સુવિધા કરો, અમને કંઈ લાભ અપાવો સાહેબ. અમે સમસાન બને આજે અમારા ગામમાં મદદ થઈ ગઈ, અમે કઈ સળગાવો માણસને? હે, અમારી પાસે સુવિધા નહીં, બોલો સાહેબ, એનું શું કરવું હાય? એ મારે નિકાલ જોઈએ સાહેબ. મારે 15 દિવસમાં કંઈ નિકાલ કરી આપો, બાકી મેં પંચાયતમાં કેસ મૂકવા તૈયાર છે.